બોલો, આ વેકેશન પડી ગયું છે ને તો મારો છોકરો અને ગામના છોકરા બોલો કંટાળો લેવડાવી દેશે. શું કરું? આખો દી છે ને નકરા દેખારા જ પાડતા હોય. બોલો, મારું માથું સડી જાય. આ જલ્દી વેકેશન ખોલે ને તો સારું, તો આ ભણવા ભેગી ના થાય.
મમ્મી, હું ગામમાં રમવા જાઉં છું.
આ જા.
દસ રૂપિયા વાપરવા.
એ દસ રૂપિયા નથી મારી પાસે. હાલે, આ બે રૂપિયા છે, વાપરજે.
આ બે રૂપિયા નથી જોતા.
તું લોહી પી ગયો છો, મોઢે સડી ગયો છે. એ બે રૂપિયા વાપરી લે ને.
બે રૂપિયા નથી જોતા, દસ રૂપિયા જ આપો.
એ પણ મારી પાસે દસ રૂપિયા નથી.
તો લઈ આવો ઘરમાંથી.
ઘરમાં હોવા તો જોઈ ને. આમ ઉપર ગામમાં ઉપર જા.
હું તને જોઈ લઈશ.
આ જોઈ લીજે. બોલો, કેવો છે, કંટાળો લેવડાવી દે છે.
આ ગાડીમાં ગાભો મારી દઉં, બે દી પછી લગન છે અને ગાડીમાં લઈ જવાની છે લગનમાં. પણ આ ગાડીમાં પેલા હેમી તો કરાવી દે છે ને. આ લગભગ બે મહિના થઈ ગઈ ગાડી હમણાં પડી છે, પડી પડી હળી જશે લગભગ તો. આ રિપેરિંગ વાળાને બોલાયો તો છે, ફોન તો કર્યો છે, પણ એ ક્યારે આવે છે ઈ ખબર હવે. લાય પેલા ગાભો મારી દઉં અને સાફ કરી નાખું.
ટપુ દાદા, મને ક્યાંક હંતાડો ને, મને ક્યાંક હંતાડો ને, મમ્મી ની મને મારે છે.
એ બોલ ને બટા, શું કા તને મારે છે?
હા,
કા મારે છે ભાઈ?
ઈ ખબર.
આ હંતે જા લે આમાં.
મમ્મી ને આવે એટલે કેતા નહીં હો.
એ આ નહીં કહું તો હંતે જા. મારા દીકરા છોકરાને મારે એવું કઈ હાલે? ચડવા જ નથી દેવો, ક્યાં જ મારે. એ આ એમ બસ, કઈ બોલતો નહીં હો હવે.
બોલો, આ પોપટિયો કેવો છે, હરોજ ના દસ રૂપિયા વાપરી નાખે. બોલો, આજે દસ રૂપિયા માંગ્યા ને તે મેં ન દીધા ને તે રિહાન ભાગી ગયો. બોલો, એનો બાપ આ એન બાપા રોકો છે. શું કરું, થાકી રહી હું તો બધાયથી. આવી ગયા તમે વાડીએથી?
વાડીએથી લાઈટ વહી જઈ તારી હતી, તે હવે સાંજે લાઈટ આવશે, સાંજે પાણી વારવા જવાનું. હા ભાઈ, ખાવાનું તૈયાર પડ્યું?
હા હા, થઈ ગયું છે, ખાઈ લો જાઓ.
હા, તે પોપટિયો છે.
એ ગામમાં ગયો છે રમવા.
મેં તને કેટલી વાર કીધું છે કે વેકેશનમાં પોપટિયા છોકરા ન રખડવા દેતી, બગડી જાય તાર ડોહો.
એ હા, બોલાય આવું.
બોલાવતી આય, હાલ જા પર ખાઈ લેવી બધા હારે.
મેં ના પાડી હતી તોય વહી ગયો. શું કરું એમાં તમે મને વઢો છો.
હા, બોલાય ખરી ઘરે રાખવાનું, એ રખડું થઈ જાય છે એનો ડોહો વેકેશનમાં.
ભાઈ ભાડિયા, હું તને શું કહું, તારો બાપ કે કામે મરતો હો.
બોલ ને.
એટલે મને એક આંખે દેખાતો નથી એટલે હું ક્યાંય જતો નથી.
એવું છે એમને?
હા,
મને કઈ કામ જડતું નથી, બાકી હું તો જાવ.
એવું એમ ને?
તો શું કરું કે
તું ક્યાંય કામે ચડી જાય કાકા,
તારું બા મને ક્યાંય જડતું નથી, એ જ કહું છું, મારે ઘણું જવું છે.
તો ગોતવા જવું પડે કાંઈ, એમણે ન મળી જાય કાંઈ.
આ ગોબરભાઈ, મારા છોકરાને તમે દેખો તો, મારા છોકરાને દેખો તો.
હે ના હો, અમે નથી દેખ્યો, નકર અમે આ સવારમાં જોઈ છીએ, પણ આજ જોયો આપણે એલ્યા.
બોલો, આ ક્યાં ગયો હશે?
હા,
આ ક્યાં ગયો હશે મારો છોકરો?
ખોવાઈ ગયું શું તમારે ડોહો?
હા, લગભગ છે ને આ મીચા હું ઓલ બાજુ જોઈ આવો.
આ જાવ તમ તાર ગોતો ને ક્યાંય જાય છે, એક નાવા બાવા બની ગયું હોય.
હા, ખાણીમાં આવી ગયો નાવા,
હે હા, સાચી વાત.
બીજે ડૂબી ન જાય નહીં ગોબરા?
તો.
આ રિપેરિંગ વાળો મારો દીકરો ક્યારે આવશે? પણ આન મમ્મી ની એ નો આવ્યું. એટલે તાર મમ્મી ની ક્યારે આવશે હવે?
ઈ સી ખબર હમણાં આવશે.
એટલે બફારો નથી થતો ને તને? એટલે હા તે હંતાઈ જતો લે પાછો, કઈ બોલતો નહીં હોતો બટા, નકર મારો માક આવશે ભાઈ.
ના ના, મારા પપ્પા નથી થતો. એ હા.
લે ઓલા રિપેરિંગ વાળાને ફોન તો કરું. હાલો, એટલે ક્યાં પૂજ્યો તું? પંચર થઈ ગયું છે. એ હા તે ગાય ગાય હું ગાડીએ ઊભો છો. એ આ પંચર કરી ના હેલ. એ હારું, આ મહણિયાને પંચર પડી ગયું બોલો, હેઠો પંચર કરીને હેલો આવશે.
આ મારો બેટો મારો છોકરો હવાનું શાક ભટકવા વિયો ગયો છે. મને પાકી ખબર છે એ ઓલા ટાબરિયા હારે છે ને રમતો હોય છે. એને છે ને હારી નિશાળમાં શાક ભણવા મૂક્યો છે, એટલે મારે ઉપાધિ નહીં. આ એની મને ગામના મને કેવા આવે ઘરે, તમારા છોકરાને સમજાવો, માથા પડે છે અમારા.
આ જાડિયાભાઈ, મારા છોકરાને તમે દેખો.
હવે હું મારા છોકરાને ગોતું છું એ નથી જડતો, તમારાને થોડો કઈ ધ્યાન રાખીને બેઠો હોય.
બોલો, મારો છોકરો છે ને સવારમાં રિહાઈને ભાગી ગયો, બોલો.
રિહાઈને ભાગી ગયો તો તમારે એની ધ્યાન રાખવી જોઈએ, શાક મરવા બરવાને ભાગી ગયો ને.
હા,
અત્યારના છોકરા બહુ હરામી છે.
મને ઈદ ઉપાધિ થાય છે. ભાઈ કયો કા છે ને તમારા ભાઈને જઈને કહું.
હા તો કયો કયો જાવ. હે મારા છોકરાને હે ને એટલે જ હું કઈ જાજુ કહેતો ન, મારું દીકરું તરત મરવા ભાગી જાય, એટલે જ એને હોસ્ટેલમાં મૂકી આવો.
આ ભૂખાઈ એવી લાગી છે અને આ એની મને છોકરાને ગોતવા જઈશ, કેદી મરશે આવશે, રોય પી જઈ. આ કેદી આ છોકરાને બે.
આ હું તમને શું કહું છું, આપણો છોકરો છે ને ક્યાંય જડતો નથી, ગામમાં મેં બધે પૂછી લીધું.
હા હે,
હા,
આ છોકરો ગયો છે
છે ખબર.
તારી મને એટલે કઉ છું ધ્યાન રખાય, ખાણું બાણું છે નાવા જાય ને મિલી જાય, કાંઈ ન થાય. એકનો એક છોકરો શેમાં લાગ્યો.
એમાં એવું છે, એ મેં છે ને સવારમાં એને દસ રૂપિયા માગ્યા ને તે મેં ન દીધા ને તે રિહાઈને ભાગી ગયો.
તારી મને તને ન ખબર પડી એટલી દસ રૂપિયા દઈ દેવાય.
પણ ભૂલ થઈ ગઈ.
મરશા ગોતી હેરાન કરે, કરવાના ધંધા કરે.
આ કેદુની ખોલી નથી, મારા દીકરા દરવાજા જામ થઈ ગયા છે.
ખુલતો નથી દરવાજો. એટલે બટા તને મુંજારો નથી થતો ને?
ના ના.
તારી મમ્મી ની કોઈ આવ્યું નહીં મારવા તને? એટલે આવે જ છે મગનું.
એ તમે મારા છોકરાને ક્યાંય ફાયરો?
હે એ શું કે?
પોપટિયાને મારા છોકરાને ક્યાંય ફાયરો?
ના તારા છોકરાને મેં છે ને જોયો.
ગોત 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 રિહાન વિયો ગયો હવારનો.
કાં વળી હું થયું? રિહાઈને વયો ગયો.
ગામમાં કાંઈથી ગામમાં છે નથી, આને કોઈ છે ને આવ્યો ને તમે દેખ્યો?
ના મેં છે નથી દેખ્યો, પણ છોકરાને મરાય નહીં હો તમારે એમ.
પણ ભૂલ થઈ ગઈ, હવે આવું કોઈ દી નહીં કરું. બોલો, આન કરતા દસ રૂપિયા વાપરવા દઈ દીધા હોત ને તો સારું હતું, તો આવું ન થાત. ક્યાંય ગયો છે?
મારું દીકરું કોણ ભાઈ ગયું?
એ તમે બે આવીને હું આ પાજ્યા બાય સહી નકરી.
એ ટપુ કાકા તમે ફાયદા પાવો અમાર નામ
એ હું નથી પાડ્યો કાંઈ હવે.
કાન થારું.
આછી બસ આવે છે.
એ આમાં શું કરતો? હે એલા ટપુ કાકા,
કાંઈ નહીં હંતાણો તો અહીંયા.
હે આમ હંતાવાય પકડી તે તમે ખોટું કા બોલ્યા?
એ એ છોકરાને ન મારી એમ. લે મને અહીં આવીને કે મને હંતાડો કે મારી મમ્મી મારવા આવે મને કે.
એટલે તમે ખોટું બોલ્યા મારી પાસે.
હા ઓ બાપા રે, ઓય બાપા રે, એટલે પણ મને હું લેવાનું મારે તું કાકા?
એ ખોટું ન બોલો, હેરાન હેરાન થઈ ગયા.
એ હેરાન થઈ જતા છોકરા હાથા હોતો ને તારે.
લઈ લે કઈ. અને તું મારો દીકરો આ જ પાઈ દેવી સામે ખ્યાલથી.
બોલો.
ભાઈ છે નથી રહેવાતું બોલો.
બસ વેલી નાખો.
પછી નો મોકલતો બસ તારા છોકરાને.
આ તમે કોઈ હમતા.
ઓ જા, મારો દીકરો આવીને મને મારે બોલો. આ નો હંતાડ્યો હોત તો સારું હતું આના છોકરાને.